સુરતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યો સુરતના છે કે ઇમરજન્સી સર્વિસીસની તૈયારી આ ચકાસવાનો અને સાથે જે જનતા છે દેશની તે તૈયાર રહે અને આ રીતની જ્યારે પરિસ્થિતિ કટોકટીની આવે, યુદ્ધના સમયની સ્થિતિ આવે ત્યારે કયા પ્રકારની જે કાર્યવાહી છે, કામગીરી છે તે કરવામાં આવતી હોય છે, એ તે સમજણ છે તે અત્યારે તમામ દેશની જનતાને આપવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ રિહર્સલ કરવામાં આવી રહ્યો છે.
મિશન અભ્યાસ અંતર્ગત ભારત દેશમાં બ્લેકઆઉટનું આજે પાલન કરવા માટે લોકોને સરકાર તરફથી અપીલ કરવામાં આવી હતી અને સુરત શહેર હાલ જોઈ શકો છો અંધારપટમાં ફેરવાઈ ચૂક્યો છે. માત્ર જે ગણતરીના મકાનો છે તેની લાઇટો છે તે દેખાઈ રહી છે, બાકી સુરત છે અંધારપટમાં ફેરવાઈ ચૂક્યું છે. મહત્વની વાત છે, જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ આવતી હોય છે, તણાવભરી સ્થિતિને લઈ જે હવાઈ એટેક થવાની જે ભીતિ કે શક્યતાઓ દેખાતી હોય છે તે જગ્યા પર બ્લેકઆઉટ આપવામાં આવતું હોય છે. મહત્વની વાત એ કહી શકાય કે જે ઓગણીસો એકોતેરમાં લોકોએ બ્લેકઆઉટ જોયું હતું અને બ્લેકઆઉટનું પાલન પણ કરતા હતા અને હાલ ભારત પાકિસ્તાન વચ્ચે જે પ્રકારે તણાવભરી સ્થિતિ ઊભી થઈ છે તેને જ લઈ આ બ્લેકઆઉટ છે તે આપવામાં આવ્યું છે. અડધી કલાકનું બ્લેકઆઉટ છે તેનું પાલન સુરત શહેરના લોકોએ કરવાનું હતું અને સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સુરતમાં મોટા ભાગના ઘરો છે તેમની લાઇટો બંધ જોવા મળી રહી છે. ન્યૂઝ કેપિટલની સ્ક્રીન પર આ સુરત સિટીના ટોપ વ્યૂ જોઈ શકો છો. સુરતની સૌથી ઊંચી ઇમારત પરથી newscapital આ દ્રશ્યો બતાવી રહ્યું છે કે સુરતમાં મોટા ભાગની બિલ્ડિંગોની લાઇટો છે તે બંધ થઈ છે અને હવે ગણતરીની મિનિટોમાં જ આ બ્લેકઆઉટ છે તે પૂરું થવાનું છે અને ફરીથી સુરત શહેર છે તે લાઇટોથી ફરીથી જે છે ચમકી ઉઠશે. મહત્વની વાત એ કહી શકાય કે જ્યારે એર સ્ટ્રાઇક થવાની હોય કે પછી હવાઈ હુમલો થવાનો હોય તે સમયે જે કોઈપણ પ્રકારનું આજે લાઇટનું સિગ્નલ છે તે ન મળવું જોઈએ, કારણ કે જો લાઇટનું સિગ્નલ મળે તો ત્યાં એટેક થવાની સંભાવનાઓ હોય છે અને તેને જ લઈને બ્લેકઆઉટ આપવામાં આવતું હોય છે, જેથી કરીને જે વિમાન મારફતે જે એટેક કરનારા હોય છે તેમને સ્થળ આઈડેન્ટિફાઈ ન થાય. અત્યારે સુરત શહેરમાં રસ્તાઓની સ્ટ્રીટ લાઇટો બંધ છે, બીજી તરફ લોકોના ઘરોની લાઇટો બંધ છે અને હવે બ્લેકઆઉટનું પાલન છે સુરત શહેરના લોકો છે તે કરી રહ્યા છે અને ગણતરીની મિનિટમાં જ હવે આ બ્લેકઆઉટ છે તે પૂરું થવાનું છે અને ત્યારબાદ ફરીથી સુરત શહેર છે તે ઝગમગી ઉઠશે. મહત્વની વાત એ છે કે હાલ જે પ્રકારે બે દેશ વચ્ચે તણાવભરી સ્થિતિ ઊભી થઈ છે અને તેને જ લઈને આ બ્લેકઆઉટ છે આપવામાં આવ્યું હતું અને હવે ગણતરીની મિનિટોની અંદર જ આ જે બ્લેકઆઉટ છે તે પૂરું થાય તેવી શક્યતાઓ છે દેખાઈ રહી છે અને એક પછી એક સુરતના આજે મકાનો પરની લાઇટો છે તે શરૂ થઈ રહી છે અને બ્લેકઆઉટ છે તે પૂરું થતું હોય, એટલે કે લોકોએ અડધી કલાકના બ્લેકઆઉટનું પાલન કર્યું હોય તે પ્રકારે સ્પષ્ટપણે આ જે દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. એક પછી એક ઘરો પર લાઇટો ફરીથી ઝગમગી રહી છે, એટલે કે અડધી કલાક સુધી સુરતના લોકોએ બ્લેકઆઉટનું પાલન કર્યું હતું અને હવે ફરીથી આજે તમામ જગ્યાઓ પર વીજ વ્યવહાર છે તે સંપૂર્ણપણે યથાવત કરી દેવામાં આવ્યો છે. સુરત શહેર ફરીથી ધીરે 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 અંધારપટમાંથી બહાર આવતું હોય તે પ્રકારના દ્રશ્યો છે ન્યૂઝ કેપિટલની સ્ક્રીન પર હાલ જોવા મળી રહ્યા છે. જોકે સુરત શહેરમાં લોકો દ્વારા અડધી કલાકના આજે બ્લેકઆઉટ છે તેનું પાલન છે કરવામાં આવ્યું હતું અને સરકાર દ્વારા જે પ્રકારે ગાઈડલાઈન આપવામાં આવી હતી તેનું પાલન છે સુરતના લોકોએ કર્યું હતું. અને આ જ પ્રકારે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અંધારપટમાં સુરત ફેરવાયું હતું અને ત્યારબાદ ધીરે ધીરે હવે સુરત છે તે ફરીથી પોતાની ચમકમાં ફરીથી પાછું આવતું હોય તે પ્રકારના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે. એટલે કે જે સરકારે લોકો પાસેથી સહકાર માગ્યો હતો તે સહકાર લોકોએ સરકારને આપ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સુરતથી સામે આવ્યો છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે સમિત રૂપાપના, news capital, Surat.